રોડનું કામ કરાયું હોવાના આક્ષેપ પણ થઈ રહ્યા છે આ મામલે સ્થાનિક સામાજિક કાર્યકર સોહિલભાઈ ચિસ્તિયાએ કલેક્ટર સમક્ષ પણ રજૂઆત કરી હતી સાથે જ આજે માર્ગ મકાન કચેરીની મુલાકાત લેતા ગોળ ગોળ જવાબ મળ્યા છે મારું નામ સોહિલ ચિસ્તિયા છે અત્યારે અમે નડિયાદમાં આવેલા બારકોશિયા રોડ ઉપર ઉભા છે બે દિવસ પૂર્વે અમે કલેક્ટર સાહેબને જે રજૂઆત કરી હતી તેના અંતર્ગત ગઈકાલે જીઈબીના કર્મચારીઓ બારકોશિયા રોડ ઉપર આવ્યા હતા અને સ્થળ તપાસ કરી હતી અને તે અનુસંધાને અમે માર્ગ મકાન વિભાગના અધિકારીઓને ફોન કર્યો હતો પણ તેમણે અમારો એક પણ ફોન રિસીવ નહોતો કર્યો અમે માર્ગ મકાન વિભાગની ઓફિસે ગયા હતા મળ્યા ન હતા જેથી જીબી વાળા ગઈકાલે ધક્કો પડ્યો હતો અને આજે માર્ગ મકાન વિભાગના અધિકારીઓ સ્થળ ઉપર આવ્યા હતા અને અમે પ્રશ્નો કર્યા કે ભાઈ આ દબાણનું અને જે અમારું કામ અટકી ગયેલું છે તેનું આગળ શું કરીશું તો તેમણે ચાર નોટિસો આપેલી છે પ્રત્યુત્તર કર્યો કે ભાઈ આ ચાર નોટિસો તમે આપી છે તો આમાં તો ચાલીસ થી વધારે દબાણો છે તો કેમ ચાર જ નોટિસો અને અમુક વ્યક્તિઓને જોઈને કેમ નોટિસ આપવામાં આવે છે કે જે પૈસાથી ઢીલા હોય અને ઝૂંપડપટ્ટી વરા એવા માણસોને નોટિસ આપેલી છે અને અગાઉ પણ ઝૂંપડપટ્ટી ધરાવનાર ગરીબ માણસો હતા તેમના દબાણો તોડી પાડવામાં આવ્યા હતા અને પૈસાથી મજબૂત રાજકીય વગ ધરાવતા માણસોના દબાણોને અડવામાં પણ નહીં આવતા નોટિસ બી આપવામાં નહીં આવતી આનું શું કારણ આવું કહેતા તે લોકો ઉશ્કેરાઈ ગયા હતા અને ક્યાંક ને ક્યાંક રીતે અમને તોછડાઈ ભર જવાબ આપી મૌન ધારણ કરી જગ્યા છોડીને ભાગી ગયા હતા ત્યારબાદ અમે નોટિસની નકલ માંગતા તેઓ હોય અમને ઓફિસે મોકલ્યા હતા ઓફિસ અમે ગયા તો ઓફિસની અંદર પંખા ચાલુ ઓફિસ ચાલુ લાઇટો ચાલુ પણ કોઈ પણ જવાબદાર અધિકારી ત્યાં અમને જવાબ આપનાર હતું નહીં અને ત્યાં પણ અમને કોઈ પણ જાતનો પ્રત્યુત્તર મળ્યો નહીં એટલે આ વાતમાં તેઓ અમને ક્યાંક એમના મળત્યાઓ દ્વારા બેસીને વાત બતાવવાનું કે છે કે છે એટલે આ વાતમાં એ વાત નક્કી છે કે કોઈ પણ જગ્યાએ આની અંદર આ એરિયાના પૈસાથી વગદાર વ્યક્તિઓ રાજકીય આગેવાનો સ્થાનિક રાજકીય આગેવાનો અને આ જવાબદાર માણસો જેમ કે માર્ગ મકાન વિભાગના અધિકારી નગરપાલિકાના ચીફ ઓફિસર આ બધાની મિલીપગત હોય જેના કારણે આ દબાણ દૂર થતું નથી અને માનીય પંકજભાઈ દેસાઈ સાહેબની ઘણી બધી જેહમત બાદ આઝાદી પછી બે કરોડ સત્તાવન લાખ રૂપિયાની માતભર રકમથી આ જે રોડ પાસ થયો છે એ રોડની આગળનું કામ પૂર્ણ થતું નથી અને એની સમય મર્યાદામાં એ પૂર્ણ થવામાં ગણતરીના દિવસો બાકી રહ્યા છે તેમજ છતાં આ રોડનું કામ પૂરું નહીં થયું ચોમાસાના દિવસો છે આ રોડ ઉપર ઘણી બધી મસ્તી આવેલી છે ઘણી બધી સ્કૂલો આવેલી છે અને આ મેન આજુબાજુના ગામડાઓનો જોડતો રાજમાર્ગ છે તેમ છતાંય આ રોડનું કોઈ જાતે આગળ કામ વધતું નહીં અને આ તંત્રના જવાબદાર અધિકારીઓ અમને કોઈ પણ રીતે યોગ્ય જવાબ આપતા નહીં એટલે ક્યાંક ને ક્યાંક આ ભ્રષ્ટ અધિકારીઓ આની અંદર સામેલ હોય તો અમારું આપણા માધ્યમથી માધ્યમથી તંત્રને એવું કહેવું છે કે આની અંદર જે તે જવાબદાર કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ જવાબદાર કોન્ટ્રાક્ટરનું બિલ પૂર્ણ કામ થયા વગર અટકાવી દેવું જોઈએ અને જવાબદાર અધિકારીઓ સામે કાયદાકીય પગલાં લેવા જોઈએ અસ્તુ જૈન જય ભારત